એનું એક કાનકડિયું હતું આંધળું. આખું કુટુંબ આંધળું જોય કાનકડિયાનું. એમાં એક કાનકડિયું હારું દીએ જન્મ થયો ને તો સુરતને જોઈ ગયો. સુરતને કાનકડિયો જોઈ ગયો ને તો એને કીધું નાથમાં આવીને કે સૂરજ ઉગ્યો. નાત આખી બધી ભડકી, નાત ભડકી કે ભલા માણા, આપણી નાતમાં કોઈએ સૂરજ જોયો નથી ને આવી ગાંડી વાત ના કરીશ તું. હે વાલજી, આવી ગાંડી વાત ક્યાંથી લાયો? એક રાતમાં ભગવાન જોઈ લીધો. આ અમે આટલા વર્ષથી ભક્તિ કરવી છે, અમે આમ કર્યું તેમ કર્યું, તું જે વાત કરે છે અમે સ્વીકારવા તૈયાર નથી. હવે ઓલાએ જોયો એટલે નક્કી થઈ ગયું ને. સૌ કોઈ અટકડે કે છે, નિરાત તો નક્કી કરીને કે છે, સદગુરુ નામે વ્યાપી કરે છે, ઠરવાનું ઠામ ગુરુ સાચું, બીજું બધુંય તારું કરવાનું કાચું. કોઈ જપ તપ ને વ્રત આરાધે, કોઈ ઓહંગ સોહંગ ને સાધે, આતમ પદ એને કેમ કરીને લાધે. ઠરવાનું ઠામ ગુરુ સાચું, તારું બીજું બધું કરવાનું કાચું. આ વાલજી નો દીવ ઉગ્યો, જોયું કે મારો બેટો આમ મરી ગયા ગિરનાર ચડી ચડી. અને એને આમ જોયો સૂરજ આઈ નાથમાં આઈને કીધું કાનકડિયાએ, આખો સમાજ આંતરો હતો. જ્ઞાન રે ગુરુના
દેશનું જ્ઞાન અંજન આજ્યું રે ગુરુના દેશનું
પારખ પદનો
નો થયો છે પ્રકાશ, છીપને સૂરજ ઉગ્યો.
સૂરજ ઉગ્યો ને આયો
એના સાથમાં સૂરજ ઉગ્યો ને આયો એના સાથમાં. સૌને સંભળાવે સૂરજની વાત, છીપને સૂરજ ઉગ્યો.
એવી
અંધારે રહી છે અમારી જિંદગી, એવી અંધારે ગઈ છે અમારી જિંદગી.
સૂરજ
ઉગ્યાને નથી સુણી વાત છીપને સૂરજ ઉગ્યો.
આને દી જોયો, આઈ નાતમાં આઈને બધાને વાત કરી, આવરીત બધાને ભેગા કર્યા કે મેં દી જોયો. બધાએ આઈને કીધું કે ભલા માણા આવી ગાંડી વાત ક્યાંથી લાયો તું? કે આ માતા નથી ને ભગવાન નથી ને આત્મા એ જ પરમાત્મા, મને એક રાતમાં ઉઘાડ થઈ ગયો. આ નાતવાળાએ વિરોધ કર્યો કે અમારી આખી જિંદગી ભક્તિ કરી કરીને અમે તૂટી ગયા વાલા, અને તું આ એક રાતમાં શું લઈને આવ્યો છું? ખોટી વાત તારી. સર્વે મળીને ચાચુ એને માર્યો, બંધ કર તારો બકવાસ, એક રાતમાં કોઈ દી ભગવાન ના મળે. આ વાત તું લાયો ક્યાંથી? આના માટે તો પારક પદ પ્રાપ્ત કરવું પડે, બ્રહ્મચર્ય પાડવું પડે, આટલા આટલા નિયમો પાડવા પડે, બીડીઓ બંધ કરવી પડે તો જ. બોલો કે મને આ નક્કી થઈ ગયું, એનો શું? મેં દી જોયો. અરે આપણા બાજુમાં બીજા ભગત છે, એને પૂછી આવી જઈને. બાજુ બીજા હતા. હવે આંધ્રાના કુટુંબ આંધળું જ હોય ને. હવે બાજુમાં બીજા ફઈ હતા, એના ફઈ ગયા હતા બંબોય. બંબોય બે કોર હાલે હો, બે મોઢા વાળી. કે જાઓ લે બંબોય ભગત ને પૂછી આય, આપણી ફઈ હજાર વર્ષથી ભક્તિ કરી રહી છે, જા એને પૂછી આય. બંબોય ભગત જોડે ગયા તો બંબોએ શું કીધું? બીજી બંબોઈ
એ બેઠી છે વાંકો બોલવા, બીજી બંબોઈ બેઠી છે વાંકો બોલવા, કદી સાંભળ્યો નથી આવો કાન, છીપને સૂરજ ઉગ્યો.
બંબોય ભગત બે બાજુ હાલતી હતી, એને ના પાડી કે ભાણા તારી વાત ખોટી, એક રાતમાં તે દી જોયો, અમે માનવા તૈયાર નથી. નિચોડ જો આ આંધ્રાના હગા આંધ્રા જ હોય બધા, એને નિચોડ કાઢ્યો કે આપણી બાજુ બીજા એક ભગત છે માસી, આપણા સસુંદર માસીને પૂછી આઈ જા, એ સસુંદર માસી એ ભગત જ છે, તારી વાતનો સ્વીકાર કરે સાચું. હવે સસુંદરે કોઈ દીદી ના જોયો હોય. એવી સસુંદર
બેઠી છે સાક્ષી પૂરવા,
એવી
સસુંદર બેઠી છે સાક્ષી પૂરવા, બંધ કરી દેને તારો
ભીત છીપાને
સૂરજ ઉગીયો,
પાણા
ઉગે તો મેલી દઈએ ભીત.
છે
પાને સૂરજ ઉગીયો.
સસુંદર માસી કે ભાણા, વાત ચાંથી લાયો? સૂરજ ઉગે તો અમે ભેલી દઈએ ભીંત. આધારે આધારે હાલતી હોય વંડીઓના. સસુંદર કોકના આધારે હાલતી હોય, કોઈ દી વચ્ચે પાટી મારી ના હોય. એમ આવા અંધશ્રદ્ધા વાળા ભગત આધારે આધારે હાલે છે કોકના. આઈને વાત કરી તો સસુંદરે સાક્ષી પૂરી નહીં કે તારી વાત ખોટી. તો કે હવે શું કરશો? આપણા બીજા મોટા ભગત છે આય બ્રહ્મચારી, એને પૂછીએ, ઈ હાચો નિચોડ આપશે. એનું નામ હતું વડવાંગોળ. વડવાંગોળ ઊંધી લટકી રહી હોય આમ. એવી વડવાંગોળ બેઠી છે
વાંકા બોલ વડવાગોળ બેઠી છે વાંકા બોલ.
આયાને નો
કરો નાથ બાર છીપાને સૂરજ ઉગીયો.
વડવાંગોળ કે આને નોખો કરો નાથ બારો, કોઈનું માનતો નથી. હવે વડવાંગોળ એ ઊંધી લટકી રહી હોય એમ ઘણા ઊંધી ભક્તિ કરે છે વડવાંગોળ જેવી, એને સાચી ખબર નથી. હવે કે આ કોઈનું માનતો નથી, નોખા કરો નાથ બાર. આંધળા બધા ભેગા થયા કે તું આવી ભક્તિ ક્યાંથી લાયો? આપણા ધર્મગુરુને બોલાવી હાલ. હવે આંધ્રાના ધર્મગુરુ કેવો હોય? ઘોડ ગુરુ છીપા ચેલા દિવસે નહીં પગ દંડા. એના એનો ગુરુ ઘોડ જેવો આંધ્રાનો, લઠધારી મઠધારી. એવું કુવાડ આવીને
ઘણો ઘણો ભોગવે
આવે,
એવું ભુવડ આવીને ઘણો ઘણો ભોગવે.
આ
તો નગણો થયો છે નાસ્તિક છીપાને સૂરજ
હોળ ગુરુ ને સિપા ચેલા. હવે ગુરુ આવો હતો મોટો અંધશ્રદ્ધા વાળો, એને કીધું કે નાસ્તિક થઈ ગયો છે, આપણે વોટિંગ કરો. આજ વોટિંગ હતું ને એવી રીત બહુમતી કેની થાય છે? હવે બહુમતી આંધળાની થઈ. એક પેટી
આંધળો મત આવ્યો, એક પેટીમાં આંધળો મત આવ્યો. મતીને બતાવી છે બીક, છીપાને સૂરજ યોગીયો.
બહુમતીની બતાવી બીક. જો અમે બધા આ ભક્તિ કરવી છે, શું એ ખોટી? તું એક જ હાચો. આ તો ગભરાણો ગભરાણો એટલે એના સદગુરુને બોલાવા જ્યો. છેપો ઓડે ને ગુરુના
ચરણે આવ્યો છે પૂડીને ગુરુના ચરણે આવ્યો.
ગુરુજી
પધારો અમારે ગામ, છીપને સૂરજ
સદા ગુરુએ
આવીને સતસંગ આદર્યો. સત ગુરુએ આવીને સતસંગ આદર્યો.
છીપા
થઈ રે ગયા ચોપા ચોપ, છીપાને સૂરજ યોગીયો.
એ ગુરુ મહારાજ આવો ને અમારા ઘરે, આ સમાજ મને હેરાન કરે છે. ગુરુ મહારાજ આયા, બધા તેડાય તારા આખા સમાજને, અને જેટલા જે જે ભક્તિઓ કરતા હોય એને તને જેટલા એમ કે છે તારું જ્ઞાન ખોટું, એ બધાને બોલાયા. ગુરુએ સત્સંગ આદર્યો કે પૈસા જુઓ, તમે આંધળા છો, તમે દી જોયો નથી, તમારી વાતે સાચી, તમે હાચા અને અમે હાચા. હવે તમારે દી જોવો છે તો બધા ઉપદેશ લઈ લો. આ વાલજીને જેવો સુરત દેખાણો એવો તમને ના દેખાડું ને તો હું ગુરુ નહીં. આ વાલજીને જે સુરત દેખાણો એવો તમને દેખાણું, તમે આંધળા છો એટલે તમને દેખાતો નથી, એટલે તમારી વાત સાચી, તમે ખોટા નથી, તમે સાચા છો. હવે જો દી જોવો હોય તો ઉપદેશ લઈ લો. જ્ઞાન અંજન ગણને
ગુરુએ આજે જ્ઞાન અંજન ગણને ગુરુએ આજે
અજ્ઞાન
અંધારાનો થયો છે નાશ, છીપાને સૂરજ ઉગેલો.
અનુભવ
રવિ જય દેવને ઉગેલો. અનુભવ રવિ જય દેવને ઉગેલો. એનો અખંડ થયો છે અજવાસ, છીપાને સૂરજ ઉગેલો.
હું હતી જનવની આંધળી, મારા ગુરુજીએ આપી આંખ, ગુરુચરણનું અંજન આંજ્યું, મટી જઈ સર્વે ઝાંખ. એક જ રાતમાં મને જ્યાં જોઉં તા છાયા તેરી, ઓહી મેરા મેરી નજરો મેં આયા. હવે હું કેને ઊંચ ગણું અને કેને નીચ ગણું? મારી દ્રષ્ટિ અભેદ થઈ ગઈ છે, બધા ભેદ મટી ગયા. તો આવો અનુભવ રવિ જયદેવને ઉગ્યો, એનો અખંડ થયો છે અજવાસ. તમારે પણ જો અજવાસ કરવો હોય તો આવું જ્ઞાન અંજન આંજી દેજો. આટલું કહીને હું મારી વાણીને વિરામ આપું. બોલો સદગુરુ
મહારાજ કી જય.
આપણે આંગણે મહારાજ અર્જુન રામ મહારાજ આયા છે.